પીરિયડ્સ દરમિયાન ગરમ પાણી પીવાના અન્ય ફાયદા. નિષ્ણાતોના મતે, કેટલીક મહિલાઓને પીરિયડ્સ દરમિયાન પાચનની સમસ્યા પણ થાય છે, જેમાં પેટનું ફૂલવું, ગેસ અને કબજિયાતનો સમાવેશ થાય છે. હોર્મોન્સના ઉતારચઢાવને કારણે શરીરમાં એવા તત્વનું ઉત્પાદન વધે છે જે પાચન અને પેટની અન્ય સમસ્યાઓમાં વધારો કરી શકે છે. પીરિયડ્સને લઈને દરેક સ્ત્રીના પોતાના અનુભવો હોય છે, જ્યારે અન્યને અસહ્ય દુખાવો થાય છે. મોટાભાગની મહિલાઓ પીરિયડ્સ દરમિયાન પેટના નીચેના ભાગમાં દુખાવો અને ખેંચાણથી પીડાય છે, જેનાથી રાહત મેળવવા માટે તેઓ વિવિધ ઉપાયો અપનાવે છે, જેમ કે ગરમ પાણીથી સિંચાઈ કરવી, સ્નાન કરવું અને ગરમ પાણીથી પીવું. પરંતુ શું ખરેખર ગરમ પાણી પીવાથી પીરિયડ્સના દુખાવામાં રાહત મળે છે? પીરિયડ્સ દરમિયાન ગરમ પાણીથી રાહત મળે છે કે નહીં તે નિષ્ણાતોના મતે, પીરિયડ્સ દરમિયાન ગરમ પાણીનું સેવન કરવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે તે ખેંચાણના દુખાવામાં રાહત આપે છે. પીરિયડ્સ દરમિયાન ગર્ભાશયના સંકોચનને કારણે ખેંચાણ થાય છે. ગરમ પાણીનું સેવન રક્તવાહિનીઓને વિસ્તરણ કરવામાં મદદ કરે છે, જે પરિભ્રમણને સુધારે છે. સારા રક્ત પરિભ્રમણને કારણે ગર્ભાશયના સ્નાયુઓને આરામ મળે છે અને ખેંચાણનો દુખાવો પણ ઓછો થઈ શકે છે. હૂંફ સ્નાયુઓને આરામ આપે છે. આ જ કારણ છે કે કેટલીક મહિલાઓ પીરિયડ્સ દરમિયાન હીટિંગ પેડ લગાવે છે અને ગરમ પાણીનું સેવન કરે છે. જ્યારે ગરમ પાણી પીવામાં આવે છે, ત્યારે તેની હૂંફ પેટ દ્વારા શોષાય છે અને પેલ્વિક વિસ્તાર સહિત શરીરના અન્ય ભાગોમાં સ્થાનાંતરિત થાય છે. નિષ્ણાતોના મતે, કેટલીક મહિલાઓને પીરિયડ્સ દરમિયાન પાચનની સમસ્યા પણ થાય છે, જેમાં પેટનું ફૂલવું, ગેસ અને કબજિયાતનો સમાવેશ થાય છે. હોર્મોન્સના ઉતારચઢાવને કારણે શરીરમાં એવા તત્વનું ઉત્પાદન વધે છે જે પાચન અને પેટની અન્ય સમસ્યાઓમાં વધારો કરી શકે છે. ગરમ પાણી પીવાથી પાચન ઉત્સેચકો વધે છે, જે પેટને ખોરાકને તોડવામાં મદદ કરે છે. આ પીરિયડ્સ દરમિયાન પેટનું ફૂલવું, કબજિયાત અને પેટ સંબંધિત સમસ્યાઓથી રાહત આપે છે. ગરમ પાણી પીવાથી પેટ અને આંતરડાને પણ રાહત મળે છે, જેનાથી ખેંચાણમાં પણ રાહત મળે છે. જે મહિલાઓને પેટની સમસ્યા હોય તેમના માટે પણ ગરમ પાણી ફાયદાકારક સાબિત થઈ શકે છે. પીરિયડ્સ દરમિયાન પુષ્કળ પાણી પીવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે તે સ્નાયુઓના સોજાને ઘટાડવામાં પણ મદદ કરે છે.
ગરમ પાણીનું સેવન કરવાથી શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે, જે પીરિયડ્સ દરમિયાન ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. નિષ્ણાતોના મતે, પીરિયડ્સ દરમિયાન શરીર પહેલેથી જ કુદરતી રીતે ડિટોક્સિંગ કરે છે. ગરમ પાણીનું સેવન કરવાથી મૂડ પર સકારાત્મક અસર પડે છે, જે તણાવ અને ચિંતાને પણ ઘટાડી શકે છે. ઘણી સ્ત્રીઓ પીરિયડ્સ દરમિયાન તણાવ અને ચિંતાની સમસ્યાથી પણ પીડાય છે. સવારે વહેલા ઉઠીને ગરમ પાણીનું સેવન કરવું પણ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેનાથી ચહેરા પરના પિમ્પલ્સ અને ફોલ્લીઓ તો દૂર થાય છે, પરંતુ ત્વચાને યુવાન રાખવામાં પણ મદદ મળી શકે છે. જેમને પેશાબ કરતી વખતે દુખાવો અથવા બળતરા થતી હોય તેમના માટે દરરોજ નવશેકું પાણી પીવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. ગરમ અથવા હુંફાળા પાણીનું સેવન કરવાથી પણ વજન ઘટાડવામાં મદદ મળે છે. જમ્યાના અડધા કલાક પછી ગરમ કે નવશેકું પાણી પીવાથી મેટાબોલિઝમ સ્વસ્થ રહે છે. નિષ્ણાતોના મતે, પીરિયડ્સ દરમિયાન ગરમ પાણીનું સેવન કરવાથી બધી સમસ્યાઓ દૂર થઈ જાય તે જરૂરી નથી, પરંતુ ગરમ પાણી પીવાથી પીરિયડ્સ દરમિયાનની સમસ્યાઓ ઓછી થઈ શકે છે અથવા મેનેજ કરી શકાય છે. જો કે, જો પીરિયડ્સ દરમિયાન વધુ ગંભીર સમસ્યાઓ થાય છે, તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.